નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
સૂર્યનારાયણની આગ ઉઘડતી ગરમીના કારણે મકાનોમાં આગ લાગવાની ઘટનાઓ સામાન્ય બની. જંબુસરમાં એક મકાનમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ રચ્યો. સૂર્યનારાયણ ભગવાન જ્યારે કે આગના ગોળા વરસાવી રહ્યા હોય એવા દિવસો કેટલા દિવસથી ચાલી રહ્યા છે અને કાળઝાળ ગરમી એ માનવ જીવનને બેહાલ બનાવી રહી છે, ત્યારે આ કાળઝાળ ગરમીના કારણે મકાનોમાં આગ લાગવાની ઘટના છેલ્લા કેટલાય દિવસથી સામાન્ય બની છે. ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં વારંવાર ઘરમાં આગ લાગવાની ઘટના એ બનવા પામી છે. જંબુસર તાલુકાના વેડચ ગામમાં ઘરમાં આગ લાગવાની કરુણ ઘટના બન્યા બાદ જંબુસર શહેરના ભાગલીવાડ વિસ્તારમાં આવેલા કલ્પેશરાવ જાદવના મકાનમાં પણ આજે બપોરે અચાનક આગ ફાટી નીકળતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને અફડાતફડીના દ્રશ્યો જોવા મળ્યા હતા. કલ્પેશરાવ જાદવના મકાનમાં રહેલા ફ્રીજનું કોમ્પ્રેસર કોઈ કારણસર ફાટતા આ આગ લાગી હતી અને આગના કારણે આસપાસના વિસ્તારોમાં પણ ભયનું વાતાવરણ સર્જાયું હતું. આગના ગોટા ઉઠતા આસપાસના રહીશો ભયના મારે ટોળા વળી ગયા હતા અને આ ટોળાના કારણે ભયનો માહોલ વધુ પ્રસર્યો હતો. જંબુસર નગરપાલિકાના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચતા આગ ઓલવવાનો પ્રયાસ કરવામાં તો ઘરવખરી બળીને આ આગમાં સાફ થઈ ગઈ હતી, પરંતુ કોઈ મોટી જાનહાનિનું નુકસાન થવા પામ્યું ન હતું. પરંતુ કાળઝાળ ગરમીના કારણે વારંવાર બનતા આ આગના બનાવો એ ભયજનક બની રહ્યા છે અને આ કાળઝાળ ગરમીના કારણે આ મકાનોમાં લાગતી આગ એ આવનારા મે માસમાં કેવી પરિસ્થિતિ સર્જશે એ વિચાર કરવા માટેના અનેક કારણોમાંનું એક કારણ છે, કારણ કે દિવસે દિવસે ગરમીનો પારો એ વધતો જાય એમ લાગી રહ્યું છે અને જેના કારણે આ આગની બનાવોમાં વધારો થાય એવી શક્યતા નકારી શકાય નહીં. પરંતુ હાલ તો જંબુસર શહેર, તાલુકો અને ભરૂચ જિલ્લામાં વારંવાર બનતી ઘરની ઘટનાઓની આગ એ ભયજનક પરિસ્થિતિ બનાવી રહી છે. લોકોમાં આ આગની ઘટનાઓને કારણે અનેક પ્રકારનો ભય પણ સતાવી રહ્યો છે, પરંતુ આ આગને ઓલવવાના આધુનિક પ્રયાસોની આવશ્યકતા હવે વર્તાઈ રહી છે.